સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગ્યા સાડા સાતથી પોણા આઠ જેવું થઈ ગયું ને કામમાં તો જો સાહેબ મૂકીને હંજવારી કાઢ્યો ને ટાઈટની વાત કરીએ ને તો હમણાં તો હાવ ટાઢી કાપો વાર્યો બે શિયાળી થયાનો. મેં એ વારી રહી રહીને સ્વેટર પહેર્યું. આજ તો તોય થોડીક ઓછી છે, બે દી પહેલા તો કઈ ઘટે નહીં એવી ટાઈટ હતી, કારણ કે વરસાદ છે ને એના હિસાબે બહુ ટાઈટ પડતી હતી, કાતરો ને બધું ભેગું હતું. હાલો પેલા તો વાહિંદા નાખી દઈ, જો ફુલગર આવે વાહા લગન. આજે એક દીનો ગેપ છે કે લગ્નમાં આજ નથી જવાનું, કાલ પાછા વળી ચાલુ થઈ જાય. કાલે પાંચ તારીખ હતી, આજે સો થઈને કાલે સાત તારીખે પાછું રાણાવાવ જવાનું છે. રાણાવાવ જવાનું છે. ધીરુભાઈ છે ને એની વહુ શીતલ છે, એના મોહિયાઈને ત્યાં રાંદલપુણા છે અને બીજે દી હવન છે, બે દી સુધીનો પ્રોગ્રામ છે. હાલો મિત્રો.
રામ રામ સીતારામ મિત્રોને.
ઓહો,
રામ રામ ને સીતારામ મિત્રોને બધાને. તો હવે કામકાજ બધું કમ્પ્લીટ કરી નાખીએ, વાહિંદા નાખવા લાગી ઘડીક કઈ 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 બોલા તો એને તટાણા તબિયત બહુ નબળી છે જરીક.
હાજી મિત્રો, એની વ્યારો નથી કર્યું.
દાળ ભાત માથે થોડાક ખાધા,
દાળ ભાત ને એ ગરમ કરી દીધી, દાળ દાળ ને ભાત એક કોરિયો ખાઈ, બિસ્કુટ ખાઈ ને દવા ખાઈ લીધી.
કઈ ભાવતો જ નથી.
તાવ વાળા ન કરે કઈ ભાવે જ નહીં. હાલો હવે અમે કૃષ્ણા મા દીકરી એમ કે થોડું થોડું માંદપતા હતું, કઈ એટલો બધો વાંધો નથી. બાકી નીતિન ને ફુલગર બાપ દીકરા બેતા હબો હબો જ હતા.
અબા માંદા પડે.
હાલો પેલા વાહિંદા નાખી દઈ, વાહિંદા નાખી દઈ તો પછી બધી ભીહું ને નેન થઈ જાય. બધી બેઠી હટાણા મૈતા. હાલો હવે અદપારો માલો ભરતા જાવ ગાયે. હાલો વાહિંદા કરી લીધા, વાહિંદા કરીને હવે છે ને ફરિયાને એવું બધું વરાઈ ગયું, હજી કુસા ભરવાના બાકી છે. ને અમારે છે ને હવે હીરામણ કરવું. હીરામણમાં અમારે છે ને રોટલા પડ્યા હાનના,
ચંદન સફારી કરવાની છે.
સંદન છોકરી નો કહેવાય, સંદન છોકરી એ હેરમાં કે આપણે થોડા હેરમાં રહીએ, આપણે રહીએ અહીં ગામડામાં.
તો સિટીમાં તો એમ કે ચંદન સફારી. ગામ આપણે ગામડિયાના આપણે રોટલા વઘારવા વાડીએ રોટલા વઘારવા.
ગામડિયાના એટલે વાડીએ રહીએ. ખાટી સાહેબ વાળા રોટલા વઘારવા. તો જો મસ્ત ડુંગળી ઉપાડી આવ્યા ફૂલગર નાસિક. અમે તે દી સોંપી હતી, ખાલી ત્રણ હારું સોંપી હતી, એવડા એવડા ગાંઠિયા થઈ ગયા રૂપારા મસ્તી ના.
બહુ ગાંઠિયા જોરદાર ગાંઠિયા હારા મારા
જો કેવા થઈ ગયા ગાંઠિયા.
ઝીણી ઝીણી ગાંઠડી હતી આવ.
હા, એ તો કહો, હા, એવડું એવડું ગાંઠડિયું સોંપી હતી, અસલ થઈ ગયા રૂપારા. તો ડુંગળી ને મરચા ને લહણ ચટણી નાખી અને રોટલા વઘારી. જે રોટલા હાથના પડ્યા હતા બે એમની, ને રોટલી હવારી બનાવી હતી ને રોટલી એમની પડી એ દઈ દે.
કોઈ ખાતો નથી માંદા.
ભાવતું જ ન
ભાવતું નથી કોઈની.
કાલે મા દીકરીને થોડીક મોરે પતી, પણ હવે હાથ છે કઈ વાંધો. કૃષ્ણ તને નથી ને કઈ વાંધો? નીંદર બહુ આવે. આખડી ઉઠી મિત્ર, ઉઠીને કોગરો કરી ને બસ જો એટલે તડકે હવે નીંદર તો આવતી હોય.
ખાલી કરીએ એટલે
હા હો ના
બધા મોડા ઉઠ્યા, બે સાડા પાંચ વાગે ઉઠ્યા.
તમારે ભેહું દવાની હોય હતી. નીતિન એમ કે કે અમે દીકરો કે વેલા ઉઠ્યા. મેં કીધું તમારે દવાની ઉપાધિ હોય હતી, તમે વેલા ઉઠો.
ઉઠી ગયો તો મને ઉઠાડ્યો આજ ખખડાયું.
ઉઠીને વાહિદા હોય ને આમ ઘરનું કામ હોય ને એમાં ભીહું ધારિયામાં જ બાંધી તે હવે તો ક્યાં બદલાવ્યું પડે. વાહિદા એકોરા પગતાની મલક છે તે વાહિદા એક દઈ. હાલો મિત્રો, તાપે ઓલા તાપ કરીને બેઠી હતી કયું ન
હાલો ગાય ગા રોટલા કરી નાખ, હીરાવી દવા છે,
રોટલા ને રોટલા વઘારવા સાહેબમાં
હા દવા પીવાની છે.
દવા પીવા
બે થી ઉધરો
આઈ આઈ ગોલગર ઉતરસ લે વાહિંદો બેઠો બેઠો નીતિન ઉતરલી.
ચાલુ છે. કાચા ખકડાવી નાખ્યા,
મેં કીધું મિત્રો કે અધરથી પાણી પીતા જજો, આમ મા દીકરી તો બસી જાય.
કાચા ખકડાવી નાખ્યા ઉધરો. કાંઈ જગ્યા ખેંચી લીધા. હા ટેપલા ને સાય નડે ટેપલામાં તો સાય તો પીધા વગર હાલતું જ નતું.
સાય સાય આપણે મિષ્ટાન ખાઈ ને માથે સાય.
શેર ચાર ગ્લાસ પીધા છે, પાંચ પચાસ હોય છે, હા પૂરું કામ લઈ લીધું તરત.
તમારા હારું ને કોકતા માણા એમ કે અમે હાજા છે.
એ જ નડે ટેપલા પાંચ તાજ વળીને એક ધારી તાજે પતાવી ગઈ.
પાછા વિવાડા બહુ રહ્યા ને હમણાં, વિવાડા ને બધું થોડાક દિનો મહેમાન છે બધા. હમણાં ઓલા હોરીન ચારું બેહી જાય પછી વિવાડા બંધ.
હા બંધ થઈ ગયા.
હાલો બધા હીરામણ કરવા, હજી તો ડુંગળી મોરું.
હાલો હીરા.
હાલો તો અમે હીરામણ કરી લીધું. હીરામણ કરીને અમે આવ્યા ધીરુભાઈ મકાઈ વાટવા. રબારી દાયરામાંથી એક ક્યારો લીધો તો એ થઈ ગયો પૂરો. ને ધીરુભાઈને છે દોઢક વીઘાની મકાઈ, એ કે એક ક્યારો તમે એ કે વાઢી જજો. તો પાહે ને પાહે અડીને છે ને રબારી દાયરામાં લીધો હતો ને એ થોડોક સેટો હતો, એ કાંઈ મોટરસાઇકલ લઈને જતા ને અહીંથી તો અમારે સામું છે ઘરના સામું, એટલે ભારી બાંધીને ખાય ખા. ચાલો ફૂલગર વાઢવા માંડ્યા.
જો આઈ વાટે ગીગી ફૂઈનો લીલો, એને એક ક્યારો લીધો. સાવ એને તો જાજી વાટી લીધી લીલા દીધા બે દી ની ભેગી. હા, કાયમ એવડો ધક્કો ન પોહાય ને રેકડો લઈને આવ્યો કા લીલા? લીલા વાટવાની ઝપટ હારી છે હો. પણ ખેડૂત દીકરા ખેડૂત દીકરાને ટેવ હોય કા? એ લીલા, આંગળી કપાઈ જાય ની. વાહ રે વાહ. અમે તો હજી આજે જ ક્યારો ચાલુ કર્યો જો, એટલે ભૂગ્યો હજી તો.
તો આ લીલો આવ્યો ખોટી કરવા મને કાંઈ મને કે બે બે હાડ બેઠો એટલી તીરીક તે
એની બાપુ પણ પોરો નિરાતી નિરાતી વટાય.
એમને ત્યાં તો એ સટો કરી દીધો વાટીને હાવ.
પણ હું તમારે મોડે આવ્યો તો તે તમે જરાક પોરો ખાઈ લ્યો.
તો થોડો ટેકો જતા નો ઘડીક વાતો કરે તો એ
માંદા માંદા માણસને જરાક નિરાતી નિરાતી કરાય.
તો દરેક વાટવા લાગતો હતો તો વાટવા તો લાગે નહીં મને. એટલે આ લીલો વાટવા લાગ્યા થોડીક ટેકો દે ને પોરો ખાઈ નહીં એને વાટી લીધી.
હા, એ તો કરી એની જરાક પોરો ખાઈ.
મારે આજે આગળ જાય હજી ઓ એ છે તો હું તો ગલઢો માણા કે ભાઈ.
હજી છે મારે વાટવાનો. એક દિન જ વાટે, એક દિન જ વાટે. જવાન જવાન માં ને કામ લાગે કઈ નથી ગલતો.
તો તારે જવાન તો રજવાર લાગે ને, મારે તો દોરા આવ્યા તો ગલઢો માણા કેવા.
તો મારે દોર આવે કે તો અમારે તો જવાન છે.
તારે ક્યાં કાંઈ એ દાદી ને તારા હબાણ જેવા ભીના મા મથા મોવારા તારે તારે તારે
કઈ સીધા એ તો મહેંદી નાખે. હા, તો મેં મહેંદી જ નાખી.
તે તો વાંધો ન કહેતો જવાન તું કહેતી કે જવાન કામ આવે ગલઢો માણા પાકા પાન થયા, પાકા પાન થયા હોય ટેકે ટેકે ભેડા જાય તમારે.
હા, એ તો જવાન છે અમારા તે. કઈ ગલતું નથી.
હાલો, ગરમા ગરમ રોટલી, મગનું શાક ને પડવાની રોટલી. કૃષ્ણાએ વઘાર્યું શાક ને હું બનાવું રોટલી. ખબર છે ને ફૂલગરી હિરાવ્યા નતા, અમે ખાટી સાસ ને નાખીને બાજરાના રોટલા વઘારિયા બનાવ્યા હતા. તે તાવ આવે તે જો રોટલાનું એ પણ ઝેર કે કે સડે ને પાછી ખાટી સાસ.
તીખા બોલાય
તીખા કઈ નતા, પણ એમાં શું છે કે તમે દવા પીઓ ને એટલે તમારું મોં આવી ગયું.
હવે રાઈડ બોલી ગઈ મારે મોઢા
તીખા તો કઈ નતા. એ ઓલી ચટણી હમણાં નવી ધરાવી ને એ જરીક તીખેરી તો છે, પણ તીખા નતા.
મોઢું આવી ગયું હોય ને દવા માંદો
મોઢું આવી ગયું દવા ખાઈને.
તાર રોટલી ને મગનું શાક શાક રોટલી.
પડવારી રોટલી, શેર પડવારી.
હા, મગનું શાક જમાવટ થાય જોરદાર,
પાછો ભૂર વાર્યો ને રોટલી રીએ કુણી પડવારી બનાવી ને તો
ખાવાની મજા આપો છો.
ઓલી થઈ જાય તરત સોડિયા જેવી.
ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ શાક, જોરદાર જમાવટ.
ગરમા ગરમ રોટલી ને મગનું શાક.
હમ જમાવટ જુગલી શકી,
<laughs> કેવી કેવાય?
જમાવટની જુગલી શકી.
ઈ વળી શું કેવાય?
એ આ બોલું પડે આમાં.
<laughs> મને એમાં બહુ ખબર ન પડે.
એ મિત્રો સમજી જાય.
મિત્રો સમજી જાય.
હા, ખબર.
મિત્રો તમે સમજી જાઓ ને તો કોમેન્ટ કરીને કહેજો કે આ એટલે શું કહેવાય, કામ કહેવાય હજે.
જમાવટની જોગલી શકે.
હા, હાલો ગાયલી બીજું કામ. હાલો બધા બપોરા કરવા.
હાલો,
રોટલી બની ગઈ, મગનું શાક બની ગયું અને સાહને જ બનાવી. જેને ખાવું હોય ને દહીં ખાય.
મારે તો સાય ખાવાની જ નથી.
તમારે નથી ખાવાની, નીતિને નથી ખાવાની.
હા, મા દીકરી.
અમે કૃષ્ણ મા દીકરી છે ત્યાં થોડીક જળી નાખ્યું, ગ્રાઇન્ડર મારી દીધું,
આમાં પાણી નાખીને ખાઈ લેવાય.
પાણી નાખીને ખાટી ન ખવાય. જા ગોરી ભરી પાડ્યું સારું સ્પેશિયલ
તો જરડી નાખે.
ગોરી એટલે એમ કે અડધી ગોરી ભરી.
હાલો તો બપોરા કરી લઈએ.
હાલો બધા બપોરા કરવા, ફુલગર થયા ભૂખા.
હા,
હાલો મિત્રો, તો ટાઢો પર મળી ગયા ને અમે જઈ હવે બે જવાર વાટવા. હવાડી ગયા હતા મકાઈ વાટવા, અટાણે વાટીએ એવી જવાર.
જવાર વાટ નહીં થોડી. હાલ છે તો જવાર વાટવા જઈએ હો.
શીતલ ને ભરકે હાલ શીતલ જવાર વાટવા.
એ વાહિંદા નાખ્યા ટાણે જોઈએ.
એને હામટા ઢોર રહ્યા ને એટલે વાહી દાંતાને નાખી દઈએ ને આપણે નાખીએ તો નખાઈ જાય, પણ હવે ત્યાં પકતાણ થઈ ગઈ, કઈ આરામ નથી થતો,
આપણે આરો થાય તને નાખતા. તો અટાણે ટેકો કેટલો હવારે મરી નાખી નાખી જોડી જોડી લાંબી નથી જાય.
લાંબી ના થઈ જાય.
તો દુખતા દસ વાહિંદા બે કલાક એટલે ગાય થોડા થોડા નાખ્યા રાખે તો
વાહિદા નાખી લઈ ને ઢોરને નાખી લઈ તો કલાક દોઢ કલાક પાકી. હમણાં તા કેદી કેદી નું આંબામાં પાણી ચડ્યું નથી, મોટર ખોટકાણી તે દીને
કોંદરી વાટ લે, કોંદરી ચાર વાગ. હવે તો મોટર આવી જાય ને, ત્રણ દિવસ થયા તો કઈ
બકાલો અમારે ત્યાં સુકાઈ ગયું. એક ફેરે તો ધીરુભાઈ ત્યાંથી પાણી લઈને પીવરાવ્યું હતું બકાલામાં. જે દીને મોટર ખોટકાણી તે દીને એક જ ફેરે પાણી ચડ્યું બકાલામાં.
તો તો હવે આવી જાય,
તો એક ક્યારો છે વાઢવાનો,
કાલ તો આવી જાય.
એક ક્યારો ઊભો. હાલો મિત્રો, તો વાગ્યા અટાણે પોણા હાથ ને અમે સાડા પાંચ વાગ્યાના ગયા હતા જવાર વાઢવા. આજે અમે સેટ સો વાગે આવ્યા જવાર વાઢીને. વાઢવાની તો બે ફારી હતી, પણ જવાર છે ને પારવી બહુ છે, એટલે જવારમાં કઈ બહુ મળતર થતી નથી. ને જો આવીને ગાજર ને મરચાં ને એવું મળ્યું, સંભારો બનાવવાનો છે. ફૂલગર ને નીતિન બાપ દીકરો ભીહું દોવા બેઠા, એમાં નીતિન તો બે ભીહું દોય ને ધીરુભાઈ ની ભીહું દોવા વયો ગયો ને ફૂલગર હજી ભીહું દોવે. એને ત્રણ દોવાની હોય, નીતિન ને બે દોવાની હોય. હવે ભીહું દોવાઈ જાય ને તો દૂધ મૂકી આવી દે, તો ઈ તો એને ટેકો થઈ જાય. મેં કૃષ્ણા બનાવે રોટલી ને હું વઘારી સંભારો. તો જ્યાં બનીને ત્યાં દવાઈ ગયા, અડધા વારી દવાઈ ગઈ ને હવે ફૂલકરને કેટલી છે દવાની?
હજી એક બાકી છે હજી કે પાછ- વીટણા હું તારા કામથી નથી મૂકવા દઉં, મોડું મોડું કરે કે ગપાડા મારવા હોય
હે ને અમારે બેહવું હોય, ગપડા ન મારવાય, પણ અમારે શાંતિબેન પાસે ઘડીક બેહવું હોય.
તો ઘડીક ગપાડા મારીએ બે, પછી આવે છે આઠ વાગે. અહીં હું જોતો ગ્યારા કરવા કઈ આવે કઈ આવે તો ગપાડા મારી રાખે બે શાંતિ પઠાણ પઠાણ
આઠ વાગ્યાનો ટાઈમ છે ડેરીનો, એટલે એમ કે ઘડીક વાર બેહી દી આખો તો વળી આપણે કામને વાહી હોય ને વિડિયા બનાવતા હોય ને.
કે હે પઠાણ પઠાણ જીતતી બે પછી બેન હા ગયો બેન દેવો તો ગયો માં ગિરનારમાં જાતો ગયો આજ.
હા હા છે ને દેવોભાઈ ગયા છે મેરો કરવા જુનાગઢ નો
એ કે તો એ કે આજ તને કે આ જુનાગઢ ગયો તો મેરા જવા દેવા ને ફુલકર નહીં ને કે બાબો ને બે ગયા કે બાબો ગયા.
એવું.